હે રવિ, તમને કઈ લીલીનો ફોન હતો, એ ક્યારે બેસવા આવવાની છે? તમને કહું છું.
હા હા, હતો. એ ટ્યુઝડે ના બેહવા આવવાની છે.
હે?
ટ્યુઝડે ના ઘરે બેસવા આવશે.
કા વાંદરી, તું રવિને એમ કે છે ટ્યુઝડે ના બેહવા આવવાની છો અને મને તું એમ બોલી કે મંગળવાર આવે. તને શરમ નથી આવતી આમ બે બે મોઢે વાત કરતા? આવતી નહીં મારી ઘરે કોઈ દિવસ બેસવા. મૂક ફોન.
અરે વાંદરી.
હે?
વાલી, ટ્યુઝડે ને મંગળવાર બે એક જ થાય. ટ્યુઝડે ને ઇંગ્લિશમાં મંગળવાર કહેવાય.
હે રવિ, અમે બધા અમદાવાદ જવાના છીએ ટ્રાવેલર્સમાં, તો હું લીલીને પૂછીને એને લઈ જાઉં?
ટ્રાવેલર્સમાં એ નહીં આવે.
હા.
લઈ જશે તો આખા રસ્તે ઉલટી કરશે. ટ્રાવેલર્સમાં એ નથી ફાવતું. ફોર વ્હીલ હોય તો લઈ જા, ગાડીમાં હાલે.
ઠીક. હે?
હાલે, આજે ઘરે કોઈ નથી, આપણે બે બાઈને જમવા જાય.
ના રે ના.
દુનિયામાં એવો કોઈ જીવ છે જેનું તમે બાયું પહેલી વારમાં માની લેતી હોય?
ત્રણ છે. પેલું ના બ્યુટી પાર્લર, અને બીજું ના ફોટોગ્રાફર, અને ત્રીજું ટેલર, અને એના સિવાય ના અમે કોઈનું ન માની.
ये दर्द तूने दिया है तो कोई।
પપી ખાઈ લે ને. આ આ પપી ખાઈ લે ને યાર. આવ આવ આવ, ખાઈ લે.
જરાય શરમ છે, જરાય શરમ છે. ઓલાની વાહે પડી ગઈ, સવારથી બે વાર જી આવ્યો છે આમ. આના કરતા કોઈ ગરીબ માણસને એટલું ખવડાવ્યું હોત ને તો એ આખો દીનું તને ઘરનું કામ કરી દે.
તો ખવડાવું તો છું તમને. હે, ચા કેવો થયો તો?
હા,
કયો ને?
એ ગૌમૂત્ર જેવો થયો તો. તને આવડે પેલા મસાલો નાખતા ચાની ભૂકી કે ખાંડ કે કઈ?
હે ભગવાન, આને તો ગૌમૂત્રના સ્વાદ નહીં ખબર નથી.